મિત્રો, જો તમે રાઇટ ટુ એજ્યુકેશન 2025માં ફોર્મ ભરેલું છે અને તમારું જો ફોર્મ રિજેક્ટ થયેલું છે, તો તમે એનું સોલ્યુશન કઈ રીતે કરી શકો છો તેને વિડીયો તમને આ વિડીયોની નીચે એક પ્લેલિસ્ટ મળી જશે, એમાં મળી જશે. પરંતુ જો તમારું ફોર્મ મંજૂર થઈ ગયેલું છે, એટલે કે તમારા રાઇટ ટુ એજ્યુકેશનના ફોર્મમાં તમને સ્ટેટસ દેખાડે છે કે તમારું ફોર્મ જિલ્લા કક્ષાએ મંજૂર એટલે કે માન્ય કરવામાં આવેલ છે, તો તમારે હવે રાઇટ ટુ એજ્યુકેશનના પહેલા રાઉન્ડનો વેઇટ કરવાનો છે. તો આ વિડીયોમાં આપણે એ જ વાત કરવાના છીએ કે રાઇટ ટુ એજ્યુકેશનનો પ્રથમ રાઉન્ડ ક્યારે બહાર પડવાનો છે. તો મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશનના ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 12 માર્ચ હતી, પરંતુ સાઇટના કારણે, સાઇટ પ્રોબ્લેમના કારણે તે તારીખ વધારી અને 16 માર્ચ કરવામાં આવી છે. હવે જ્યારે 12 માર્ચ છેલ્લી તારીખ હતી ઓનલાઈન ફોર્મ ભરવાની, ત્યારે રાઇટ ટુ એજ્યુકેશનના પ્રથમ રાઉન્ડની તારીખ હતી 27 માર્ચ 2025, જે ઓફિશિયલી નોટિફિકેશનમાં આપેલું હતું, એટલે કે 27 માર્ચે પહેલો રાઉન્ડ આવી જ જવાનો હતો. પરંતુ હવે રાઇટ ટુ એજ્યુકેશનના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખમાં જે આ 4 દિવસનો વધારો થયો, જેના કારણે 27 માર્ચે જ પ્રથમ રાઉન્ડ બહાર પડી જશે એવું હવે નક્કી નથી. અને આ વસ્તુ હું નથી કહેતો, રાઇટ ટુ એજ્યુકેશન ગુજરાતની ઓફિશિયલ સાઇટમાં તમે જશો એટલે આ પોપઅપ દેખાડશે. તેમાં છેલ્લી લાઇનમાં લખેલું છે, જિલ્લા કક્ષાએ ફોર્મ ચકાસણી થતાં પ્રવેશ પ્રક્રિયાના રાઉન્ડ સંબંધિત તારીખો આગામી સમયમાં જાહેર કરવામાં આવશે. એટલે કે જે રાઇટ ટુ એજ્યુકેશનના રાઉન્ડ બહાર પડવાના છે તેની જે કંઈ પણ તારીખો હશે એ હવે આપણને જણાવવામાં આવશે. એટલે મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશનનો પહેલા રાઉન્ડની જેવી તારીખ બહાર પડશે એટલે આ સાઇટમાં આપણને જણાવવામાં આવશે અને હું તમને ખાસ જણાવી દઈશ. એટલે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને મારી વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે બંનેમાં હું રાઇટ ટુ એજ્યુકેશનના પહેલા, બીજા અને ત્રીજા ત્રણેય રાઉન્ડની તમને અપડેટ આપતો રહીશ, જેમાં તમને તારીખની ખબર પડશે અને રાઉન્ડ બહાર પડે ત્યારબાદ તમારે એની રિસિપ્ટ કઈ રીતે ડાઉનલોડ કરવાની તેની પણ માહિતી આપીશ. રાઇટ ટુ એજ્યુકેશનમાં તમારા બાળકને એડમિશન મળે ત્યાર સુધીની સંપૂર્ણ માહિતી હું તમને મારી આ યુટ્યુબ ચેનલ અને મારા વોટ્સઅપ ગ્રુપમાં આપતો રહીશ. તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને મારું એ વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી લો. તો હવે મિત્રો, વાત કરીએ આગળની કે જ્યારે રાઇટ ટુ એજ્યુકેશનના રાઉન્ડમાં તમારા બાળકનું નામ આવી જાય છે ત્યારબાદ તમારે શું પ્રોસેસ કરવાની હોય છે, જે તમને હું ટૂંકમાં જણાવી દઉં છું. જ્યારે રાઇટ ટુ એજ્યુકેશનના રાઉન્ડમાં તમારા બાળકનું નામ આવે છે ત્યારે તમારે તમારા બાળકને જે સ્કૂલમાં એડમિશન મળ્યું છે ત્યાં આગળ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવાનું હોય છે. ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે હવે એ વાત કરીએ. મિત્રો, સૌપ્રથમ તો તમારા બાળકનું રાઉન્ડમાં નામ બહાર આવ્યું છે તેની એક રિસિપ્ટ તમારે ડાઉનલોડ કરવાની હોય છે ઓનલાઈન, જે હું તમને પછી વિડીયો બનાવીને શીખવાડીશ કે કઈ રીતે તમારે ડાઉનલોડ કરવાની છે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે એક એ રિસિપ્ટ રાખવાની હોય છે. સાથે સાથે તમે જે ઓનલાઈન ફોર્મ ભર્યું ત્યારે રાઇટ ટુ એજ્યુકેશનનું એપ્લિકેશન ફોર્મ તમારી પાસે હશે, તે એપ્લિકેશન ફોર્મ સાથે રાખવાનું હોય છે. અને ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમે જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હતા તે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ રાખવાના છે.
અને તે તમામની ઝેરોક્સ રાખવાની છે. આ બધું સાથે લઈ અને તમારા બાળકને જે સ્કૂલમાં એડમિશન મળ્યું છે ત્યાં આગળ જવાનું છે. એટલે એ લોકો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યાની અને એડમિશન મળ્યાની એક તમને પહોંચ આપશે. એ પહોંચ ખાસ લઈ લેવાની છે. જો પહોંચ નહીં મળે એનો મતલબ એમ છે કે તમારા બાળકનું હજી એડમિશન થયું નથી. એટલે એ સ્કૂલ તરફથી તમને જેવી પહોંચ મળે એટલે તમારે સમજી લેવાનું છે કે તમારા બાળકનું એ સ્કૂલમાં એડમિશન થઈ ગયું છે. કંઈક આવી રીતે આ બધી પ્રોસેસ હોય છે. હવે આગળના વિડીયોના અપડેટ માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મારા વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો. ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે અને કોઈ સવાલ હોય તો તમે કમેન્ટમાં મને પૂછી શકો છો.